તો પાટનગરના ગાંધીનગરના એસસીઓસી ખાતે પણ સાયરન મોકડ્રિલ કરાઈ, જેમાં સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે મોકડ્રિલ યોજાઈ. સિવિલ ડિફેન્સ દ્વારા સાયરન વગાડીને મોકડ્રિલ કરવામાં આવી. તો એ રીતે સિવિલ ડિફેન્સ દ્વારા પણ મોકડ્રિલ છે તે કરવામાં આવી હતી. ગાંધીનગરના એસસીઓસી ખાતે સાયરન મોકડ્રિલ છે તે યોજવામાં આવી હતી. તો ગાંધીનગરના આ દ્રશ્યો છે, જ્યાં પણ જે મોકડ્રિલનો એક ભાગ હતો તે કરવામાં આવ્યો હતો. તો સ્ટેટ ડિઝાસ્ટર ઇમરજન્સી સેન્ટર માટે સોંપાઈ જવાબદારી, જેમાં એસસીઓસી માટે 3 આઈએએસ અધિકારીઓને વિશેષ જવાબદારી સોંપાઈ છે. તાત્કાલિક અસરથી 3 આઈએએસ અધિકારીઓને આ જવાબદારી સોંપાઈ છે, જેમાં અજય પ્રકાશ, સુજલ મૈત્રા અને કેડી લાખાણીને જવાબદારી સોંપાઈ છે. અન્ય હુકમ ન થાય ત્યાં સુધી એસસીઓસી ખાતેની જવાબદારી રહેશે. તો ગાંધીનગર ગિફ્ટ સિટી એરિયામાં પણ મોકડ્રિલ યોજાઈ, જેમાં કલેક્ટર, એસપી તેમજ મનપા કમિશનર અને ડીડીઓ હાજર રહ્યા હતા. પોલીસ, એનડીઆરએફ, ફાયર સહિતના વિભાગો તેમાં જોડાયા હતા. લોકોનું રેસ્ક્યુ કરીને સુરક્ષિત સ્થળે લઈ જવામાં આવ્યા હતા. 17 મિનિટમાં મોકડ્રિલ કરવામાં આવી હતી.
અને નાગરિકોની માનસિકતા પણ આ રીતે બની રહી છે. આ સાથે જ આજે 8:30થી 9માં જે બ્લેકઆઉટ છે એ પણ ઓપરેશન અભ્યાસનો જ એક ભાગ છે. ધારો કે લાંબા સમય સુધી બ્લેકઆઉટ કરવાનું આવે તો આજથી લોકોને એ એક પદ્ધતિનો ખ્યાલ આવે, એ બાબત ટ્રેન થાય, એટલે એ ઓપરેશન અભ્યાસ માટેનો જ આ એક ભાગ હતો.
સર, મોકડ્રીલ કેટલા સમયથી ચાલુ થઈ, કેટલા સમયમાં પૂરી થઈ, કેટલા લોકો ઇન્જર્ડ થયા અને એમને બચાવવામાં આવ્યા?
સાહેબ, મોકડ્રીલ અમારી ટોટલ 17 મિનિટ 56 સેકન્ડમાં પૂરી થઈ. 4 લોકો ઇન્જર્ડ હતા, એને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને રેસ્ક્યુમાં અહીંયા આપ જોઈ જ શકો છો, આપે લીધું છે, લગભગ 225થી 250 લોકોને અહીંયા સેફ સેન્ટરમાં અમે લાવી શક્યા છે. જી, thank you.
તો અત્યારે વડોદરા શહેરમાં પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ગોરવા મોલમાં ઇન ઓર્બિટમાં આયોજન કરાયું હતું. એર સ્ટ્રાઇક અને ફાયર ઇમરજન્સી વિશે મોકડ્રીલ કરવામાં આવી. જિલ્લા વહીવટીતંત્ર અને મનપા અધિકારીઓ હાજર રહ્યા. પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ, સીઆરપીએફ અને બીડીડીએસ ટીમ પણ હાજર રહી. તો આપાતકાલીન સ્થિતિ વચ્ચે કેવી રીતે બચવું તેની મોકડ્રીલ કરાઈ. એમ્બ્યુલન્સ તેમજ ફાયર વિભાગની ટીમ મોલ બહાર તૈનાત રહી. શહેરમાં અલગ અલગ 3 જગ્યાએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું.
ઇનઓર્બિટ મોલ જે કમર્શિયલ કોમ્પ્લેક્સ છે એમનું પણ સમાવેશ થાય છે. તમે જોયું કે આપણા એક ફાયર એમરજન્સી અને બોર્ન આઉટ ઓફ એક બોમ્બ થ્રેટના આ પ્રકારનું એક એમરજન્સીનું રિહર્સલ કરી છે. તમે જોયું જુદા જુદા વિભાગો, એજન્સીઓ અને એન્ફોર્સમેન્ટના ટીમો આમાં કાર્યરત થઈને સમગ્ર ઓપરેશન સફળતાપૂર્વક આજે કરી છે. આમાંથી આપણે ઇન્ટર એજન્સી કોઓર્ડિનેશન, દરેક વિભાગોના પ્રિપેરેડનેસનું લેવલનું મૂલ્યાંકન કરવામાં આવશે અને તે પછી તમામ વિભાગોના અધિકારીઓ બેસીને આપણા અસેસમેન્ટ કરીને આવતા દિવસોમાં જે કંઈ ખૂટતા પરિબળો કે કોઈ ગેપ્સ ઇન the system હોય તો પણ સુધારીને એક સર્વશ્રેષ્ઠ રિસ્પોન્સ માટે, નગરજનોના સુરક્ષા માટે જે કંઈ આયોજનની જરૂર છે, તૈયારીઓની જરૂર છે, તે અંગે તૈયાર કરવાની સંકલ્પ કરીશ.
સિવિલ ડિફેન્સ અંગેની મોકડ્રીલનું આપણે આયોજન અલગ અલગ ત્રણ જગ્યાએ કરવામાં આવેલું હતું. જિલ્લાની અંદર ત્રણ પ્લેસ આપણે આઈડેન્ટિફાઈ કર્યા. આ ત્રણ પ્લેસ અલગ અલગ વિવિધતા ધરાવતા પ્લેસ હતા, જેમાં આપણે તમામ પ્રકારની તૈયારીઓ માટે જાગૃત થઈ શકીએ. અહીંયા જે આપણે સ્થળ પસંદ કર્યું એમનો મુખ્ય આશય એ હતો કે સાર્વજનિક સ્થળોએ જ્યારે આ પ્રકારની કોઈ ઘટના બને ત્યારે લોકો કઈ રીતે એનાથી જાગૃત થઈ શકે, કઈ રીતે બિહેવ કરી શકે, એ માટેની મોકડ્રીલનો અહીંયા હેતુ હતો. આમની અંદર આપણે 4 વાગે જ્યારે ઇન્સિડન્ટ રિપોર્ટ થયો ત્યાર પછી સમગ્ર ટીમનો રિસ્પોન્સ, એમના પછી એમની વચ્ચેનું કોમ્યુનિકેશન અને કોર્ડિનેશન, ત્યાર પછી અહીંયા જે ઇવેક્યુએશનની પ્રોસેસ વિગતવાર સીપી સરે બ્રીફ કર્યા છે. પણ સાથોસાથ દરેક ટીમ પ્રોપર બિહેવ કરે અને સાથોસાથ એમનો જે રોલ અને રિસ્પોન્સિબિલિટી પ્લે કરે. આમની અંદર જે પણ ગેપ્સ હશે અમે એમનું ડીબ્રીફિંગ સેશન પણ કરીશું, એમનું આકલન કરીને ત્યાર પછી આ ગેપ્સ પૂરવા માટે પ્રયત્ન કરીશું.
આ મોકડ્રીલની અંદર તમામ જે આપણી રેસ્ક્યુ ટીમ હોય, તમામ જે ડિઝાસ્ટર મેનેજમેન્ટની જે ટીમ હોય, એની અંદર police, fire, NDRF, SDRF, local self government, જે આ મોલના જે લોકલ સિક્યોરિટી પર્સનલ્સ હોય, જે પેરામેડિકલ સ્ટાફ હોય, કલેક્ટરેટના જે અધિકારીઓ હોય, એમના સાથે મળી અને આજે એક કેસ કે માની લો ટેરર અટેક અને એક ફાયર, આ બાબતના કેસનું અહીં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
તો સુરત શહેરમાં પણ 4 સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરમાં 4 સ્થળોએ આયોજન, જેમાં 51 સ્થળો પર સાયરન વાગ્યું હતું. અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝ પણ સાયરન વગાડી સહભાગી બની હતી, જેમાં મોકડ્રીલ દરમિયાન સર્ચ સહિત રેસ્ક્યુની કાર્યવાહી કરાઈ. 1 કલાક જેટલો સમય સર્ચ અને રેસ્ક્યુની કામગીરી ચાલી હતી. સાંજે 7:30થી 8 વાગ્યા દરમિયાન બ્લેકઆઉટ પણ જોવા મળ્યું હતું. તો સુરતના બારડોલીમાં શુગર મિલ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સુગર ફેક્ટરી પર મિસાઇલ હુમલા અંગે મોકડ્રીલ કરાઈ. એશિયાની સૌથી મોટી સુગર ફેક્ટરી છે બારડોલીમાં. નાગરિક સંરક્ષણને લઈને આ મોકડ્રીલ છે તે યોજાઈ હતી. તો રાજ્યના 18 સ્થળો પર આજે મોકડ્રીલ યોજાઈ, જેમાં ફાયર વિભાગ, પોલીસ સ્ટાફ, નગરપાલિકાની ટીમ હાજર રહી.
રાજ્યના 18 સ્થળો ઉપર મોકડ્રીલ છે તે યોજવામાં આવી રહી છે, ત્યારે આ એશિયાની સૌથી મોટી બારડોલી સુગર મિલ ખાતે પણ મોકડ્રીલ છે તે યોજાઈ રહી છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. એશિયાની સૌથી મોટી બારડોલી સુગર મિલ છે કે ત્યાં મોકડ્રીલ છે તે યોજવામાં આવી રહી છે. આ જે પાકિસ્તાન છે, પાકિસ્તાન દ્વારા મિસાઇલ છે તે આ અહીં આજે છે તે આ છોડવામાં આવી છે અને આ જે હુમલો છે, આ હુમલામાં 3 કામદારોના મોત નીપજ્યા, અનેક કામદારો છે તે ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે સમગ્ર જે હુમલાની ઘટના છે તેને લઈને તંત્ર છે તે દોડતું થયું છે. દ્રશ્યો જોઈ શકો છો, આ જે ફાયરની ટીમ છે, એમ્બ્યુલન્સ છે તે ઘટના સ્થળે આવી છે, સાથે જ બારડોલી પોલીસ પણ અહીં ઘટના સ્થળે આવી છે. આજે આ સુગર મિલ છે તેમાં 1700થી વધુ જે કામદારો છે તે કામ કરી રહ્યા હતા. તે સમયે આ સાંજના સમયે આ જે હુમલો છે તે પાકિસ્તાન દ્વારા કરવામાં આવ્યો છે અને આ હુમલામાં 3 કામદાર છે તેના મોત નીપજ્યા છે.
તો સુરતના હજીરા ખાતે એનટીપીસીમાં કંપનીમાં મોકડ્રીલ યોજાઈ, જેમાં સીઆઈએસએફ અને પોલીસ સહિત જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પણ આયોજન કરાયું હતું. મોકડ્રીલમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ડસ્ટ્રીઝમાં આપાતકાલીન સમયે તૈયારીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. તો તાપી જિલ્લામાં પણ 4 સ્થળે ડિફેન્સ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં Ukai dam, Ukai thermal power station ખાતે મોકડ્રીલ યોજાઈ. જેકે પેપર મિલ, કાકરાપાર અણુ મથક ખાતે પણ મોકડ્રીલ યોજાઈ. સાયરન વગાડી મોકડ્રીલનું રિહર્સલ કરવામાં આવ્યું હતું.
ગત 22મી એપ્રિલના રોજ આતંકવાદી હુમલા બાદ સમગ્ર દેશમાં જડબાતોડ જવાબની રાહ જોઈ રહી હતી. પહેલગામમાં જે હુમલો થયો તેનો જડબાતોડ જવાબ આપણી દેશની સેનાએ ગત રોજ આપી દેવામાં આવ્યો છે. હવે સમગ્ર દેશમાં આંતરિક સુરક્ષાના દ્રષ્ટિએ મોકડ્રીલની પ્રક્રિયા પણ યોજાઈ રહી છે, જેમાં હાલ આ દ્રશ્ય જોઈ રહ્યા છે જે કાકરાપાર અણુમથક ના સ્થાન વિસ્તારનો છે, જે ટાઉનશીપ વિસ્તાર કહેવામાં આવે, ત્યાં મોકડ્રીલની પ્રક્રિયા યોજાઈ રહી છે, જેમાં લોકોને સમજણ આપવામાં આવી રહી છે કે જો આપતકાલીનની સ્થિતિ સર્જાય તો તે સમય દરમિયાન કેવી રીતે સુરક્ષિત રહેવું, સુરક્ષિત સ્થાન પર જવું, જો વોર સાયરન વાગે તો ગભરાવું નહીં, ફક્ત અલર્ટ રહેવું, અલર્ટ રહીને પોતાના સુરક્ષિત સ્થાન પર પહોંચી જવું. આ મોકડ્રીલ દરમિયાન મારી પાછળ ફાયર વિભાગની ટીમ છે, જ્યાં દ્રશ્યો બતાવીશ, જ્યાં આગ લાગે તો આગ કેવી રીતે ઓલાવી સહિત જનજાગૃતિના કાર્યક્રમ યોજાઈ રહ્યા છે મોકડ્રીલ દરમિયાન.
તો તરફ કચ્છ જિલ્લામાં પણ 3 જગ્યાએ મોકડ્રીલનું આયોજન થયું હતું, જેમાં ભુજમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં મોકડ્રીલ યોજાઈ, ત્યારબાદ ગાંધીધામમાં કંડલા પોર્ટ ખાતે પણ મોકડ્રીલ યોજાઈ અને નલિયામાં રાજપૂત સમાજવાડીમાં મોકડ્રીલ યોજાઈ.
સમગ્ર કચ્છ જિલ્લામાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સીધા દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ભુજ શહેરના જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં મોકડ્રીલનો પ્રારંભ થવા પામ્યો છે અને તમામ સુરક્ષા દળો પણ અહીં તૈનાત છે. તેની સાથે સાથે જોવા જઈએ તો કચ્છ જિલ્લામાં ભુજ, કંડલા અને નલિયા ખાતે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે અને મોકડ્રીલના ભાગરૂપે અત્યારે કઈ રીતે કુદરતી આપત્તિઓમાં અત્યારે સામનો કરી શકાય તે માટેની માર્ગદર્શન પણ અહીં આપવામાં આવ્યું છે. ખાસ કરીને પોલીસના જવાનો, તેની સાથે સાથે આર્મીના જવાનો, બીએસએફના જવાનો અને
તો આ તરફ જામનગરમાં પણ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ક્રિસ્ટલ મોલ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. કટોકટીની સ્થિતિને પહોંચી વળવા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. જામનગર ખાતે પણ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ક્રિસ્ટલ મોલ ખાતે આ મોકડ્રીલ યોજાઈ હતી. કટોકટીના સમયે કેવી રીતે ઓપરેશનને પાર પાડવાને લઈને મોકડ્રીલ યોજાઈ હતી. તો નવસારી શહેરમાં પણ મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં ફાયર વિભાગ સહિતની ટીમ મોકડ્રીલમાં જોડાઈ હતી. મનપાથી તમામ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. સાંસદ ધવલ પટેલ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા. એર સ્ટ્રાઇક સમયે સુરક્ષિત રહેવા શું કરવું તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
થોડા દિવસ પહેલાં જેમ તમે બધાએ પૂરા ભારત દેશે પણ જોયું અને પૂરા દુનિયાએ પણ જોયું કે કેવો પાકિસ્તાને કાયરતાપૂર્વક હુમલો આપણા જે જમ્મુ કાશ્મીરમાં આપણા સહેલાણીઓ ત્યાં ફરવા ગયા હતા એમની પર કાયરતાપૂર્વક હુમલો કર્યો હતો અને પૂરો દેશ આઘાતમાં હતો, પૂરો દેશ ગુસ્સામાં હતો. પાકિસ્તાને જે આવો આતંકવાદી હુમલો કર્યો, પણ પૂરા દેશને વિશ્વાસ હતો કે આપણી ભારતીય સેના અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબની અધ્યક્ષતામાં 100% બદલો લેશે. એના ભાગ સ્વરૂપે જ કાલે પૂરા પાકિસ્તાનમાં અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં 9 જેટલા ઠેકાણે આપણી ભારતીય સેનાએ પાકિસ્તાન પર વળતો હુમલો કર્યો છે. આતંક
પહલગામના હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભરી સ્થિતિ છે, ત્યારે ભારતના હુમલા બાદ પણ ભારત જે છે તે સંપૂર્ણ તૈયારીમાં છે અને મોકડ્રીલનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હાલ આપણે જોઈ શકીએ છીએ કે નવસારી ખાતે મોકડ્રીલની શરૂઆત કરી દેવામાં આવી છે. મહાનગરપાલિકા ખાતે જે સાયરન વગાડવામાં આવી રહી છે, સાયરન વગાડતાની સાથે જ જે નવસારી.
તો ભાવનગરમાં પણ મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં ભાવનગર જિલ્લા પ્રશાસન દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું હતું, જેમાં police, fire, railway, civil defence વગેરે સુરક્ષા હતી, જેમાં એજન્સીઓ ઉપસ્થિત રહી હતી અને તગડી ખાતે ઇન્ડિયન ઓઇલના એલપીજી ગેસ પ્લાન્ટ ખાતે આ મોકડ્રીલ યોજાઈ હતી. તો મોરબીમાં પણ બે સ્થળે સાયરન વગાડીને મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં નવા બસ સ્ટેન્ડ અને નવલખી પોર્ટ ખાતે મોકડ્રીલ યોજાઈ હતી. વહીવટી તંત્ર, પોલીસ તંત્રની હાજરીમાં મોકડ્રીલ યોજાઈ, જેમાં આપાતકાલીન સ્થિતિમાં કઈ રીતે બચવું તેને લઈને મોકડ્રીલ યોજાઈ હતી. તો મહેસાણાની દૂધસાગર ડેરી ખાતે પણ મોકડ્રીલ યોજાઈ, જેમાં ગુજરાતભરમાં મોકડ્રીલનું આયોજન જ્યારે કરવામાં આવ્યું હતું ત્યારે મહેસાણા જિલ્લામાં પણ 5 સ્થળો પર મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં બ્લાસ્ટ સહિત આગની ઘટનાની મોકડ્રીલ યોજાઈ હતી, જેમાં સંસદ સભ્ય, ધારાસભ્ય સહિતના નેતાઓની હાજરીમાં મોકડ્રીલ યોજાઈ હતી.
મહેસાણા ખાતે મોકડ્રીલનું જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં દૂધસાગર ડેરી સહિત જે કહી શકાય કે જે મહેસાણા જિલ્લાના 5 જેટલા લોકેશન છે ત્યાં મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો કે ફાયરની ટીમ જે છે અહીંયા ઘટના સ્થળે ખાસ પહોંચી છે અને આગ જે છે તે બ્લાસ્ટ થયો છે અને બુઝાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અને ત્યાં કહી શકાય કે જે જે લોકો ઘાયલ થયા હતા, ઘાયલ લોકોને પણ અહીંથી જે નજીકની હોસ્પિટલમાં ખસેડવાની તજવીજ જે છે હાથ ધરવામાં આવી છે. ત્યારે મહેસાણા જિલ્લાની અંદર વાત કરવામાં આવે તો ટોટલ 5 જગ્યાએ આ પ્રકારનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને વાત કરવામાં આવે તો બહુચરાજી મારુતિ પ્લાન્ટ છે, ઓએનજીસી છે.
દેશની સાંપ્રત પરિસ્થિતિને અનુલક્ષીને કેન્દ્ર સરકારે જે ગૃહ વિભાગે જે ગાઈડલાઈન બહાર પાડી હતી, એનું અનુલક્ષીને ગુજરાતના તમામ જિલ્લાઓ પૈકી 15 જિલ્લાઓમાં આ પ્રકારની મોકડ્રીલ યોજવાનું.
આ મોકડ્રીલમાં આજે આપણે સે ફોર એક્ઝામ્પલ આપણે દૂધસાગર ડેરીની વાત કરીએ તો આપણને એક મેસેજ મળ્યો કે ભાઈ, આવી પરિસ્થિતિમાં ક્યાંક આકસ્મિક હવાઈ હુમલો થયો અથવા તો ક્યાંક કોઈ મોટી જાનહાનિ થઈ એવા સમાચાર મળ્યા, તો અહીંયા કંટ્રોલ રૂમ આપણે સ્થાપિત કર્યો છે. કંટ્રોલ
તો આ તરફ પાલનપુરમાં પણ યુદ્ધ અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ યોજાઈ, જેમાં નગરપાલિકાના ચીફ ઓફિસરે સાયરનની સમજ આપી હતી. નગરજનો, પાલિકા કર્મચારીઓ, નગરસેવકો તેમાં ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય અનિકેત ઠાકર, પાલિકા પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા. તો દ્વારકા જિલ્લામાં પણ દ્વારકાધીશ મંદિરમાં મોકડ્રીલ યોજાઈ, જેમાં નાગરિકોની સુરક્ષાના ભાગરૂપે મોકડ્રીલનું આયોજન કરાયું હતું. સાયરન વગાડી નાગરિકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
આજ રોજ ભારત સરકારની સૂચના મુજબ તથા રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ ઓપરેશન અભ્યાસ અંતર્ગત દ્વારકાધીશ મંદિરમાં એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા કંટ્રોલ રૂમ દ્વારા 16:01 કલાકે આવનારી એર રેડ બાબતેની એક વોર્નિંગ મેસેજ ટેલિફોનિક આપવામાં આવ્યો હતો. જે વોર્નિંગ મેસેજ બાદ મંદિરમાં ઉપલબ્ધ સાઉન્ડ સિસ્ટમ અને નગરપાલિકાની સાઉન્ડ સિસ્ટમ દ્વારા.
તો બનાસકાંઠાના શક્તિપીઠ અંબાજી મંદિરમાં પણ મોકડ્રીલ યોજાઈ, જેમાં બનાસકાંઠામાં કુલ 3 જગ્યાએ મોકડ્રીલનું આયોજન હતું. સાયરન વગાડતાની સાથે જ કામગીરી શરૂ કરવામાં આવી. અંબાજી અને ગબ્બર સહિત કુલ 7 જગ્યા ઉપર મોકડ્રીલ યોજાઈ.
અંબાજી મંદિર ખાતે પણ આજે એક મોકડ્રીલનું આયોજન કરેલું છે. આજે તમામે તમામ નાગરિકો અને જે શ્રદ્ધાળુ યાત્રાળુઓ અહીંયા મંદિરે આવેલા હતા એ તમામની હાજરીની અંદર આજે આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં એર સ્ટ્રાઇક થાય છે તો લોકોએ સ્વ બચાવ માટેની કામગીરી કેવી રીતના કરવી.
તો ભરૂચ, અંકલેશ્વર, દહેજ સહિત અનેક સ્થળોએ મોકડ્રીલ યોજાઈ, જેમાં યુદ્ધ થાય તો શું કરી શકાય તેવા આશ્રય સાથે આયોજન કરાયું. જિલ્લામાં અનેક સ્થળોએ સાયરન વગાડીને મોકડ્રીલ યોજાઈ. ઇજાગ્રસ્તોને સારવાર કેવી રીતે આપી શકાય તેની સમજ અપાઈ. મોકડ્રીલ થકી લોકોને જાગૃત કરાયા.
કેન્દ્રીય ગૃહ વિભાગની સૂચના અનુસાર આજરોજ ભરૂચ જિલ્લામાં 3 સ્થળોએ મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું. બરાબર 4 વાગે વિવિધ સ્થળોએ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં તેમજ નગરપાલિકા વિસ્તારમાં સાયરન બ્લો કરવામાં આવ્યું અને ત્યારબાદ લોકો સલામત સ્થળે ખસી જાય એ પ્રમાણેની સૂચનાઓ આપવામાં આવેલી. એ પ્રમાણે.
તો બનાસકાંઠાના થરાદમાં પણ મોકડ્રીલ યોજાઈ, જેમાં પોલીસે સાવચેતીના ભાગરૂપે માહિતી આપી હતી. બ્લેકઆઉટમાં જોડાવા પણ પોલીસે ખાસ અપીલ કરી હતી.
અલગ અલગ જગ્યાએ જે આ રીતનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં બ્લેકઆઉટ બાબતે લોકોને જાગૃત કરવાની વાત છે કે સ્વયં શિસ્ત લોકો પાળે અને જાતે જ તંત્ર દ્વારા લાઇટ છે એ બંધ કરવામાં નહીં આવે, પરંતુ લોકો પોતે જ પોતાની રીતે સમજી અને પોતાના ઘરની તમામ લાઇટો બંધ રાખશે, જેના માટેનો સમય 7:45થી 8:15 એટલે કે 7:45 વાગ્યાથી 8:15 વાગ્યા સુધીનો છે. અન્ય તમામ પ્રકારની સેવાઓ ઉપલબ્ધ છે. કોઈ પણ નાગરિકને ક્યારે પણ કોઈ સમસ્યા કે એવું સર્જાય છે તો એ ચોક્કસપણે પોલીસની અને તંત્રની મદદ લઈ શકે છે. અને
તો ઓપરેશન સિંદૂર બાદ સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે, ત્યારે દમણ પ્રશાસન દ્વારા મોકડ્રીલનું આયોજન કરાયું હતું. ત્રણ સ્થળો પર હુમલાનો સિનારીઓ ઊભો કરાયો હતો. પોલીસ, ફાયર, આરોગ્ય વિભાગ સહિત તંત્ર તેમાં જોડાયું હતું. પ્રદેશના રાજકીય અગ્રણીઓ પણ જોડાયા હતા. યુદ્ધની સ્થિતિ વખતે સ્થાનિકોએ શું કરવું તેની સમજ અપાઈ.
पहला है पावर कट। पावर कट तो प्रशासन की तरफ से, पावर डिपार्टमेंट की तरफ से हो जाएगा। उसके बाद जनता की तरफ से एक्सपेक्टेशन ये होती है कि वो अपने घर के जितने पर्दे हैं वो सभी पर्दे पूर्ण रूप से बंद कर दें, खिड़कियां बंद कर दें, दरवाजे बंद कर दें। और अगर कोई टेम्परेरी सोर्स ऑफ पावर है, इन्वर्टर है या फिर किसी बड़े अपार्टमेंट में डीजी सेट है, तो उसको भी स्विच ऑफ कर दें। और ये करने के बाद दूसरा स्टेप है कि वो अपने आप को खुद बिल्डिंग में एक सुरक्षित जगह पे, दरवाजे का चौखट होता है या फिर कोई टेबल है जो स्ट्रांग है उसके नीचे, या फिर बिल्डिंग का अगर बेसमेंट है तो उस जगह पे जाके अपने आप को सुरक्षित रूप से अपने आप को सेटल कर लें।
जिस तरह हमला किया है, जिस तरह आतंकवादियों ने वारदात को घटना दिया है, उससे भी मजबूत तरीके से पाकिस्तान को जवाब दिया जाएगा। करीबन लंबे 14 दिन की तैयारी के बाद कल हमारी सेना ने रात को पाकिस्तान के 9 ठिकानों पर, जहां विशेष तौर पर आतंकवादी ट्रेनिंग लेते थे, उनके कैंप बनाए हुए थे, वो सभी 9 के 9 उनके बेस को ध्वस्त किया है।
આખા દેશની અંદર જે આજે મોકડ્રીલ ચાલી રહી છે એમાં આપણા દમણ પ્રશાસન દ્વારા પોલીસ, ફાયર બ્રિગેડ અને અનેક સંસ્થાઓ હેલ્થના દ્વારા જે મોકડ્રીલ ચાલી રહી છે અનેક જગ્યાએ, એમાં ભારતીય જનતા પાર્ટી અને લોકોએ જે ભાગ લીધો છે અને આજે એ જે કેવી રીતે રેસ્ક્યુ થશે અને કેવી રીતે આપણે બચાવ આપણો સ્વયંનો કરવા જોઈએ એના માટેનું જે આ મોકડ્રીલ થયું છે એના માટે પણ પોલીસ પ્રશાસનનો આભાર વ્યક્ત કરું છું.